નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava બાદ તેમના પત્ની શકુંતલાબેન વસાવા જામીન પર મુક્ત થયા છે. 91 દિવસ જામીન પર મુક્ત થયેલા શકુંતલાબેન વસાવાની સાથે સાથે PA જીતેન્દ્ર વસાવા સહિત 3 આરોપીઓનો જેલમાંથી છુટકારો થયો છે. તો ચૈતર વસાવાની સાથે તેમના PAને પણ નર્મદા જિલ્લામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે chaitar vasava, પત્ની શકુંતલાબેન, PA જીતેન્દ્ર વસાવા સહિત 10 લોકો સામે વન કર્મચારીઓ પર હુમલો અને હવામાં ફાયરિંગ સહિતનો ગુનો નોંધાયો, જેમાં 3 નવેમ્બરે પોલીસે ત્રણેયની ધરપકડ કરી. ત્યારે આ કેસમાં અગાઉ ધારાસભ્ય સહિત 7 લોકોને જામીન મળ્યા હતા. હવે બાકીના 3 આરોપીના કોર્ટે જામીન મંજૂર કર્યા છે.
લોકોને તો અમે આ કેસમાં અમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી આવે છે તો chaitar vasava ચૂંટણી ના લડી શકે એટલા માટે અમને ભાજપ સરકારે ખોટી રીતે આ કેસમાં ફસાવીને અમને જેલમાં મોકલેલા છે. એટલે લોકોનો તો અમારા સાથે સાથ સહકાર રહેશે, અમને સમર્થન આપશે અને આ લોકસભાની ચૂંટણી chaitar vasava લડશે અને અમે જંગી બહુમતીથી જીતીશું.
હવે ધારાસભ્યશ્રીને નર્મદામાં ભરૂચમાં પ્રતિબંધ કર્યો છે, ત્યાં આવવા માટે એમને રોકવામાં આવ્યા છે. પણ અમારા કાર્યકર્તાઓ સક્ષમ છે. અમે અમારા કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરીશું અને ગામડે ગામડે અમારો પ્રચાર પ્રસાર ચાલુ કરી દઈશું, કેમ કે ગામડામાં પણ અમને સારો પ્રતિસાદ મળે છે લોકોનો. લોકો ઘણા ઉત્સાહમાં છે કે હવે જેલમાંથી છુટકારો મળ્યો છે એટલે લોકસભાની તૈયારીઓ અત્યારે આપણે ચાલુ કરી દેવી પડશે, એવું લોકો અમને સામેથી કહેવા માટે આવે છે, એટલે લોકોમાં પણ ઘણો ઉત્સાહ છે.